નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે આપણી પદ્ધતિ એક એટલે કે નામાના મૂળ તત્વની અંદર પ્રથમ ચેપ્ટર આપણે શરૂઆત કરી રહ્યા છીએ. તમે તેમની અંદર જોઈ શકો છો કે મહત્ત્વની બાબત કઈ છે. એક તો નામાના મૂળ તત્વનો અર્થ, ઇતિહાસ, કાર્યક્ષેત્ર અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ તેના અધ્યાપનનું મહત્ત્વ શું છે તેમના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તે સિવાય 1.2 ધ્યેયો અને હેતુઓ. હેતુઓની અંદર એમની સંકલ્પના, સામાન્ય હેતુ અને વિશિષ્ટ હેતુ વિશે આપણે જોશું. બંનેની અંદર મહત્ત્વની બાબત જે હેતુઓ છે, સામાન્ય હેતુ અને વિશિષ્ટ હેતુ, તેમાં જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્યની વાત કરવામાં આવી છે. કોઈપણ વ્યક્તિ કોઈ પણ કાર્ય કરતું હોય અથવા કોઈ પણ નવી વસ્તુ શીખતી હોય, એમાં પ્રથમ વસ્તુ જ્ઞાન મેળવવાનો જ એમનો હેતુ હોય છે. તે જ્ઞાન મેળવશે ત્યારબાદ જે તે વસ્તુ આપણે વિષય વસ્તુ અથવા ટોપિક હશે એને સમજશે, ત્યારબાદ તેમનો ઉપયોગ કરશે અને અંતે એ ઉપયોગ સાથે એ પોતાનું કૌશલ્ય શું કરે છે, ઉમેરી અને નવી બાબતની રચના કરે છે. આજે આપણું ચેપ્ટર છે એમાં સૌપ્રથમ આપણે જોશું તો કે નામાનો અર્થ શું છે. તો સૌપ્રથમ આપણે નામાનો અર્થ જાણીએ. તો સૌપ્રથમ નામાનો અર્થ. નામું એટલે ધંધાના આર્થિક વ્યવહારોને હિસાબી ચોપડામાં વ્યવસ્થિત રીતે નોંધવાની કળા અને વિજ્ઞાન. કોઈપણ વ્યક્તિ હોય એ આપણે ઘરની અંદર પણ જોઈએ તો મમ્મી અથવા પપ્પા આપણા આર્થિક વ્યવહારોની નોંધ કરતા જ હોય છે. ઘણા વેપારીઓ એક પૂઠાની અંદર પોતાના હિસાબો લખતા હોય છે, તો ઘણા વેપારીઓ ચોપડાનો ઉપયોગ કરતા હોય છે અને મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ જોઈએ તો એ કોમ્પ્યુટરાઇઝ પણ હિસાબો રાખતી હોય છે. પણ અહીં આપણે એક વસ્તુ જોઈએ તો કે ભાઈ નામાના મૂળ તત્વને એક કળા તરીકે ગણવામાં આવ્યું છે. કળા શા માટે? કેમ કે આપણે જે લોકો પણ નામાના મૂળ તત્વનો અભ્યાસ કરી ચૂક્યા હશે એ વ્યવસ્થિત કોઈપણ વ્યવહાર હોય તેમને વ્યવસ્થિત રીતે સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ કોઠાની અંદર આપણે દર્શાવતા હોય છે. અને તે પણ એમનેમ તો કોઠાની અંદર દર્શાવતા નથી, એ માટેની કોઈ પદ્ધતિ છે, કોઈ એમના પાછળના નિયમ છે. એટલા માટે અહીંયા કળા અને વિજ્ઞાન કહેવામાં આવ્યું છે. આર્થિક વ્યવહારને હિસાબના ચોપડામાં જ્યારે વ્યવસ્થિત રીતે નોંધવામાં આવે ત્યારે તેમને શું કહેવામાં આવે છે? નામું કહેવામાં આવે છે.
બીજી ડેફિનેશન જોઈએ. હિસાબી કે નામા પદ્ધતિ એ એવા વ્યવહારો અને ઘટનાઓ કે જે આંશિક રીતે પણ નાણાકીય સ્વરૂપના હોય તેને નાણાંમાં માપવાની, નોંધવાની, વર્ગીકૃત કરવાની અને તે પરથી મહત્ત્વપૂર્ણ ટૂંકસાર કે તારણ નોંધવાની તથા તે પરથી અર્થઘટન કરવાની એક કળા છે. આ definition American Institute of Certified Public Account એટલે કે AICPA આપી છે. ડેફિનેશનમાં શું કહેવામાં આવ્યું છે એ જોઈએ. કોઈપણ આપણો વ્યવહાર હોય જેની અંદર નાણું અસ્તિત્વ પામતું હોય, એટલે કે નાણાકીય સ્વરૂપ હોય, તેમને માપવાની, ભાઈ 1 કિલોમાં કેટલા પૈસા દેવા પડશે તો એ એક માપન થયું. 1 લીટર પેટ્રોલની સામે કેટલા પૈસા આપણે આપશું એ પણ એક માપન થયું. એ માપવાની સાથે એને નોંધવાની, એટલે કે આપણે એની શું કરશું? નોંધ કરશું. ભાઈ કોઈ ઉધાર લઈ ગયું છે તો એ ઉધાર વ્યવહાર થયો. કોઈ રોકડ દઈ ગયું છે તો એ રોકડ થયો. રોકડ ઉપર પણ આપણે પાછા વટાવ આપીએ છીએ, તો એ એક અલગ જાતની જ શું થયું? એનું નાણાકીય સ્વરૂપ થયું. તો પહેલાં તો આપણે એને માપશું, પછી કયો વ્યવહાર છે એ મુજબ આપણે એમને શું કરશું? વર્ગીકૃત કરશું અને તે પરથી આપણે શું કરીએ છીએ? એક ટૂંકો સાર મેળવીએ છીએ. એક્ઝામ્પલ તરીકે હું એમ કહું કે કોઈ વ્યક્તિ વધુ પડતો આપણી પાસેથી ઉધારી લઈ જાય તો આપણે એને શું કહેશું કે ભાઈ આપણો એ વ્યક્તિ છે એ વધુ પડતી ઉધારી આપણી પાસેથી લઈ ગયો છે. આ એક ટૂંકો સાર થયો. એના ઉપરથી આપણે તારણ કાઢશું કે ભાઈ ઘણા બધા વ્યક્તિઓ જો ઉધારી લઈ જાય તો તારણ એ નીકળે કે આપણે હવે ઉધારમાં વસ્તુ દેવાની શું કરવી પડશે? બંધ કરવી પડશે. અને તે પરથી આપણે શું કરીએ છીએ? અર્થઘટન કરીએ છીએ કે ઉધારી શું થઈ છે? વધી ગઈ છે. અને જો ઉધારી આમ જ વધશે તો ધંધો આપણો કેવો થશે? ખોટમાં જશે. તો મિત્રો, આ બે ડેફિનેશન છે જેના ઉપરથી આપણે સરળતાથી નામાના મૂળ તત્વનો અર્થ જાણી શકીએ છીએ. ઘણી જગ્યાએ ફૂલ ફોર્મ આવતા હોય તો એ ફૂલ ફોર્મને તમે યાદ કરી લેજો, કેમ કે એ એક્ઝામની અંદર ઘણી વખત પૂછાઈ જાય છે. ત્યારબાદ આપણે જોઈએ કે નામાના મૂળ તત્વ પદ્ધતિનો ઇતિહાસ શું છે. મિત્રો, આપને ખબર જ છે કે પહેલાંના જમાનાની અંદર જ્યારે માનવી આદિમાનવ હતા ત્યારે તેમની જરૂરિયાત કેવી હતી? મર્યાદિત હતી. તે કોઈ વૃક્ષ ઉપરથી જમવાનું મેળવી લેતો હતો, પાણી મેળવી લેતો હતો, તેમનો પોશાક પણ એ પશુઓ પાસેથી મેળવી લેતો હતો. તો ત્યારે કોઈ પણ એવી વ્યવહાર નોંધવાની પદ્ધતિ ન હતી. પણ જ્યારે વ્યક્તિ વ્યક્તિ બધા જોડાતા ગયા અને કબીલાઓની રચના થઈ, એટલે કે ઘણી વખત તમે જુઓ છો કે એક આખો સમૂહ રહેતો હોય એને આપણે શું કહીએ છીએ? કબીલા.
તો એ કબીલા કબીલા વચ્ચે જ્યારે પણ વ્યવહારોની લેવડ દેવડ ચાલુ થઈ ગઈ ત્યારે એક પદ્ધતિ અસ્તિત્વમાં આવી. તેમનું નામ છે બદલા પદ્ધતિ. એટલે વસ્તુના બદલામાં વસ્તુનું શું કરવું? આપવી અથવા એમનું વેચાણ કરવાની શરૂઆત થઈ. પણ ત્યારે પણ વ્યવહારોની તો નોંધ થતી જ હતી. એ લોકો દિવાલ ઉપર અથવા કોઈ પણ રીતે એમની નોંધ કરતા હતા કે કઈ વ્યક્તિ કેટલા અનાજના બદલામાં કેટલા ફળો લઈ ગયા. તો આ દરેક વસ્તુનું શું થતું હતું? નોંધ થતી હતી. સમય જતાં જતાં જ્યારે વિકાસ પામ્યો અને રાજ્યો દેશને એ શરૂઆત થઈ ત્યારે રાજ્ય રાજ્ય વચ્ચે પણ આવા વ્યવહારો થયા, વેપારી વેપારી વચ્ચે પણ થયા, દેશો દેશો વચ્ચે પણ આવા વ્યવહારો અસ્તિત્વમાં આવ્યા. આજે કોઈ પણ વ્યક્તિ એવી નથી જે ધંધો કરતી હોય અને તે પોતાનું નામું ના રાખતી હોય. તે આમ જોવા જઈએ આપણે તો તેનો મૂળ તો ગમે તેમ કરીને પ્રાચીન જ સ્વરૂપ કહેવાનું, કેમકે જ્યારે બદલા પદ્ધતિ હતી ત્યારથી પણ હિસાબોની રચના અને હિસાબોની લખાણ થતું જ હતું. પરંતુ એમની અંદર દ્વિનોંધીનામા પદ્ધતિનો વિકાસ થયો. એટલે કે આપણે કહીએ છીએ કે દ્વિનોંધીનામા પદ્ધતિના પિતા કોણ? તો એ હતા ઇટાલીના લુકા પેસિઓલી, જેણે 1494ની અંદર એમના પુસ્તક પ્રોફિટેબલ ટ્રેટિસની અંદર એક નોંધ કરી. એ નોંધ કઈ હતી? દ્વિનોંધીનામા પદ્ધતિ અંગેની, જેમને લીધે આખો જે હિસાબ લખવાની પ્રક્રિયા હતી એમાં ઘણું પરિવર્તન આવ્યું. આપણે અત્યારના જે વસ્તુ નોંધીએ છીએ, હિસાબો નોંધીએ છીએ, એ કઈ પદ્ધતિ છે? દ્વિનોંધી નામા પદ્ધતિ. તેમની સાથે સાથે ઔદ્યોગિક ક્રાંતિએ પણ એક વિશાળ આની અંદર ફેરબદલ કર્યા. ઔદ્યોગિક ક્રાંતિ શા માટે? પહેલાં તો બદલા પદ્ધતિ હતી, સામે સામે વ્યવહારો ખતમ થઈ જતા હતા, પૂર્ણ થઈ જતા હતા. પણ ઔદ્યોગિક ક્રાંતિને લીધે હવે ફોન ઉપર આપણે કોઈને ઓર્ડર આપીએ તો એ પણ નોંધીએ છીએ, પૈસા આવ્યા છે કે નહીં તેમની પણ નોંધ લેવાય છે. એ સિવાય આપણે માલને ત્યાં સુધી પહોંચાડવા માટેનો ખર્ચ, તો આવી દરેક સહાયક શરૂઆત આની અંદર કરવામાં આવી છે. તો એ દરેકને લીધે હિસાબો લખવાની એક પદ્ધતિ કેવી થઈ? અલગ જ અસ્તિત્વ પામી છે. પરિણામે ધંધામાં નિર્ણયો લેવા નામા પદ્ધતિમાં અટપટી પદ્ધતિઓ પણ ઉમેરાતી ગઈ. ભાઈ, હિસાબો નોંધવા છે તો હવે આપણે લોકો બિલ પણ આપીએ છીએ, ઉધાર વહેંચણી કરી હોય તેમાં પણ આપણે ઉમેરીએ છીએ કેટલા રોકડા દીધા છે અને કેટલી ઉધારી છે. તો આવા દરેક બાબતને લીધે આપણા હિસાબો કેવા થઈ ગયા છે, એમાં અલગ અલગ પદ્ધતિ ઉમેરાતી ગઈ છે.
જ્યારે 20મી સદીની અંદર મોટા પાયા પર ઉદ્યોગ ઉત્પાદન ચાલુ થયું, મર્યાદિત જવાબવાળી કંપનીઓ અસ્તિત્વમાં આવી, તેમને લીધે શું થયું કે ઘણી બધી જગ્યાએ હવે હિસાબો લખવાની અને ચોક્કસ હિસાબો લખવાની શરૂઆત થઈ ગઈ છે. કેમ કે જો હિસાબો ન રાખીએ તો કાયદાકીય જોગવાઈ પણ આપણી ઉપર થઈ શકે છે. એટલા માટે અત્યારના સીએ અને એવા લોકો જે હિસાબો લખે છે તેમનું અસ્તિત્વ પણ ઉભરી આવ્યું છે. તે સિવાય ટેકનોલોજીના ભરપૂર ઉપયોગથી અત્યારના ઝડપી ચોકસાઈ ભરેલી પદ્ધતિ પણ અસ્તિત્વમાં આવી છે. કોમ્પ્યુટરાઇઝ એકાઉન્ટિંગના આપણે ક્લાસ લઈએ છીએ ઘણી વખત, તો એકાઉન્ટિંગને લીધે પણ આપણે હિસાબો કેવા કરી શકીએ છીએ? ઝડપથી અને સરળતાથી કરી શકીએ છીએ. તો મિત્રો, આ વસ્તુ હતી એમની નામાના મૂળતત્વોનો અર્થ અને એમનો ઇતિહાસ. બાકીનું આપણે એમનું જે કાર્યક્ષેત્ર છે એ આના પછીના તાસની અંદર આપણે ભણશું. ધન્યવાદ.